તો રક્ષાબંધનને હવે ગણતરીના દિવસો બાકી રહી ગયા છે, ત્યારે અમદાવાદની મુખ્ય પોસ્ટ ઓફિસોમાં રાખડી માટે ખાસ વ્યવસ્થા કરાઈ છે. પોસ્ટલ વિભાગની રાખડી મોકલવાની વિશેષ વ્યવસ્થા. પોસ્ટલ વિભાગે વોટરપ્રૂફ કવર પણ બહાર પાડ્યું છે. ચોમાસામાં રાખડી ખરાબ ન થાય તે માટે આનું ધ્યાન રાખવામાં આવ્યું છે. રોજની 1500થી વધુ રાખડીઓ પોસ્ટલ વિભાગમાં પોસ્ટ થાય છે. નાગરિકો માટે પોસ્ટ ઓફિસમાં રાખડી માટે વિશેષ વ્યવસ્થા કરાઈ છે. દરેક પોસ્ટ ઓફિસમાં રાખી સ્પેશિયલ કાઉન્ટર અને બોક્સ પણ મૂકવામાં આવ્યા છે.
આ રક્ષાબંધન નિમિત્તે વિશેષ જ સુવિધાઓ આપવામાં આવે છે, જેના અંતર્ગત અમારી 119 પોસ્ટ ઓફિસ અને એની અંડરની 65 બી બ્રાન્ચ ઓફિસીસ છે, જેના હરેક પોસ્ટમેન દરેકને ઘર સુધી રાખડી પહોંચાડે છે. અને રાખડી પહોંચાડવા માટે પણ અમારે ત્યાં સ્પેશિયલ 10 રૂપિયાનું રાખી કવરનું આયોજન કરવામાં આવ્યું છે, જેથી વરસાદની જે આ સિઝન ચાલે છે એમાં બહેનો સુધી એ ફાટેલી તૂટેલી રાખડી ના પહોંચે અને સેફલી અમે એને રક્ષાબંધનના આગલા દિવસ સુધી, અને રક્ષાબંધનનું તમે કવર જોશો તો એના ઉપર રાખડી દોરેલી છે, જેથી પોસ્ટમેનોને બી અંદાજ આવી જાય કે આમાં રાખડી જ છે અને આ પ્રાયોરિટી પર અમારે બહેન સુધી પહોંચાડવાની છે. તો આ વિશેષ વ્યવસ્થા અમારા ત્યાં છે આ વખતે.
રક્ષાબંધનના પર્વને હવે ગણતરીનો જ સમયગાળો બાકી છે, ત્યારે તમામ બહેનો દ્વારા પોતાના ઘરથી દૂર રહેલા ભાઈઓ માટે રાખડીઓ પોસ્ટ કરવામાં આવી છે. મહત્વનું છે કે પોસ્ટ વિભાગ દ્વારા અલાયદી જે વ્યવસ્થા છે રાખડી પોસ્ટ કરવાની તે ઊભી કરવામાં આવી છે. દ્રશ્યો છે પોસ્ટ ઓફિસના કે જ્યાં વહેલી સવારથી જ લોકોનો જે ઘસારો છે તે જોવા મળી રહ્યો છે. તમામ બહેનો દ્વારા જે રાખડી છે તે પોસ્ટ કરવામાં આવી રહી છે. આપણી સાથે એક બહેન છે, તેમની સાથે વાત કરીશું. આપનું નામ?
રૂપલ ઠાકોર.
રૂપલબેન, શું કહેશો, ક્યાં રહે છે આપનો ભાઈ અને કેટલા સમયથી રાખડી પોસ્ટ કરી રહ્યા છો?
હું તો એવરી યર કરું છું. મારો એક ભાઈ પૂના રહે છે, એક હૈદરાબાદ છે, એક દિલ્હી છે. એટલે એવરી યર અહીંયા આગળ જ આવું છું. આઈધર સ્પીડ પોસ્ટ યા રજિસ્ટર્ડ બી કરું અને ગુજરાતમાં હોય તો લોકલ આવી રીતના મોકલી દઈએ છીએ આપણે. પણ નવરંગપુરા પોસ્ટ ઓફિસમાં એવરી યર સારી ફેસિલિટી આપવામાં આવે છે અને અહીંયા જ આવીને કરીએ છીએ.
વ્યવસ્થાની વાત કરવામાં આવે તો પોસ્ટમાં કેવી વ્યવસ્થા છે? સ્પેશિયલ કવરની વાત કરવામાં આવે તો અહીંયા શું કેવા પ્રકારની વ્યવસ્થા છે?
કવર્સ તો છે, પણ આ વખતે હું બહારથી લઈને આવેલી એટલે કવર તો મેં અહીંયા આગળથી નથી લીધા, સાચું કહું તો. પણ અહીંયા આગળથી કવર પણ ન્યૂઝપેપરમાં પણ આપવામાં આવેલું કે અહીંયા આગળથી કવર પણ પ્રોવાઈડ કરવામાં આવે છે. ચાર્જેબલ હોય છે, 10 રૂપીઝ આઈધર એવું કંઈક છે ચાર્જ. પણ આટલી ફેસિલિટી આપવામાં આવતી હોય તો પછી I think government તરફથી સારી ફેસિલિટી પ્રોવાઈડ કરવામાં આવે છે.
સ્પીડ પોસ્ટથી મળી જાય છે ખરા રાખડી?
મળી જાય છે. સ્પીડ પોસ્ટ, રજિસ્ટર્ડ બંનેથી મળી જાય છે.
બિલકુલથી, એટલે ક્યાંક ને ક્યાંક વાત કરવામાં આવે તો આપને દ્રશ્યો બતાવીશ હાલ પોસ્ટ ઓફિસના કે અહીંયા તમામ પ્રકારની જે વ્યવસ્થા છે તે ઊભી કરવામાં આવી છે.
સમગ્ર ગુજરાતની તમામ પોસ્ટ ઓફિસ દ્વારા રાખડી ફક્ત 10 રૂપિયાના કવરથી મોકલવામાં આવી રહી છે. 11 બાય 22 સેમીના કવરમાં રંગબેરંગી જે રાખડીઓ છે તે મોકલવામાં આવી રહી છે. કવર ઇન્ડિયા પોસ્ટના જે લોગો અને રક્ષાબંધનની ઇમેજ સાથેની ડિઝાઇનમાં આ જે રાખડી છે તે પોસ્ટ કરવામાં આવી છે. લોકોની વાત કરવામાં આવે, ખાસ કરીને બહેનોની, તો રક્ષાબંધનનો પર્વ જેમ જેમ નજીક આવી રહ્યો છે ત્યારે તમામ બહેનો પોતાના ભાઈઓને પોસ્ટ ઓફિસ ખાતે રાખડીઓ પોસ્ટ કરી રહી છે અને તમામ બહેનોનો પોસ્ટ ઓફિસ ખાતે ઘસારો જોવા મળી રહ્યો છે. કેમેરામેન યોગેશ સાથે માનસી પટેલ, Gujarat First, અમદાવાદ.